જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે ટ્રેક્ટર, ટ્રેલર અને ખેત ઓજારનો સેટ જોઈ રહ્યા છો, તે ઉમેદભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા જિયો 225, showroom condition, power steering, one owner, ઓછું ફરેલું, માત્ર 500 કલાક ફરેલ, મોડલ 2023, ટ્રેલર 50 ફૂટ નવું, દાંતી નવી, રાપ નવી, પાસિયા નવા, પાળા બાંધવાનું પાટિયું નવું, ગોળ લોઢિયાની ઘોડી નવી. આખો સેટ ઉમેદભાઈને વેચવાનો છે. આખા સેટની કિંમત 4 લાખ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આખો સેટ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને દેવગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.